એક જ સ્થળ પરથી પિલાણ કરાવી વધુ અને ઝડપી આવક મેળવી શકે તે માટે દ્વારકાના ખંભાળિયામાં ઓઇલ પ્રોસેસિંગ યુનિટ શરૂ કરાયું છે. ખંભાળિયામાં માર્કેટિંગ યાર્ડ ખાતે રૂપિયા દોઢ કરોડના ખર્ચે ઓઇલ પ્રોસેસિંગ યુનિટ કાર્યરત કરવામાં આવ્યું છે અને આ યુનિટમાં માર્કેટિંગ યાર્ડ દ્વારા જ ખરીદ કરાયેલ જી ટ્વેન્ટી મગફળીનું પિલાણ થશે. નિર્મલ બ્રાન્ડ નામથી દરરોજના ચારસો પચાસ જેટલા ડબલ ફિલ્ટર શુદ્ધ સિંગતેલ ટીનનું ઉત્પાદન કરવામાં આવશે. નિર્મલ બ્રાન્ડ નામના સિંગતેલની ખરીદી કરતા લોકોને બે વર્ષ સુધી શુદ્ધતાની સરકારી લેખિત ગેરંટી મળશે.
માર્કેટિંગ યાર્ડ આમાં સિક્કો મારીને પણ ગેરંટી આપવાની છે. બીજું, આ મગફળીની ખરીદી જે કાંઈ થશે એ અમારા જે કોઈ મંડળીઓ સેવા સહકારી હોય કે ખરીદ વેચાણ હોય એના દ્વારા કરવામાં આવશે, જેથી ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળી રહે. અને આ સિંગતેલનું વિતરણ પણ દરેક સેવા સહકારી મંડળીઓ જે કોઈને તેલ વેચવું હશે એના મારફત અમે આ સિંગ તેલનું વેચાણ પણ કરવાના છીએ. અને સમગ્ર ગુજરાતમાં ગેરંટી છે કે આવું શુદ્ધ સિંગ તેલ ક્યાંય નહીં બને એની અમે ખાતરી આપીએ છીએ.